જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. નવરાત્રિના પાવન દિવસો ચાલતા હોવાથી આજે આપણે કટરા પાસે પહાડી પર આવેલા મા વૈષ્ણોદેવી વિશે જાણશું. મા વૈષ્ણોદેવી એ ત્રણ માતાજી છે. ત્યાં છે તે મા મહાલક્ષ્મી, મા સરસ્વતી અને મા કાળી ત્રણેય સાથે બિરાજમાન છે. એ ત્રણેયના સૈયારા એટલે મા વૈષ્ણોદેવી. તો કટરા પાસે પહાડી વિસ્તાર પર બિરાજતા મા વૈષ્ણોદેવી. માતાજીના વિવિધ સ્થાનોમાં વૈષ્ણોદેવીનું મંદિર ખાસ સ્થાન છે. જમ્મુના કટરામાં આવેલા આ ધામમાં ભક્તોની ઊંડી આસ્થા છે. ભાવિકો ત્યાં મહેરામણ સતત ઉમટે છે. ખાસ કરીને નવરાત્રિમાં દર વર્ષે માના દરબારમાં આવતા શ્રદ્ધાળુઓની સંખ્યાનો રેકોર્ડ તૂટતો જ રહે છે. માન્યતા છે કે અહીં સાચા મનથી પ્રાર્થના કરો તો દરેક મનોકામના પૂરી થાય છે. માના દરવાજેથી ભક્ત ખાલી હાથે નથી આવતા. તિરુમાલા મંદિર બાદ વૈષ્ણોદેવી બીજું સૌથી ભાવિકો આકર્ષતું તીર્થસ્થળ છે. કટરા નગર પાસે પહાડ પર સ્થિત છે. એના પહાડને ત્રિકુટા અને ત્રિકુટ પહાડી કહે છે. ત્રિકુટ પહાડ પર એક ગુફામાં મા વૈષ્ણોદેવીના ત્રણ સ્વયંભૂ પિંડ છે. ત્રણેય પિંડીમાં મહાકાળી મા, મહાલક્ષ્મી માતા અને મા સરસ્વતી માતા સહ બિરાજમાન છે. ત્રણેયને સૈયારા મા વૈષ્ણોદેવી કહે છે. એ મૈયાનું ભવન પણ કહેવાય છે. ગુફાની અંદર એક ચબૂતરો છે, જ્યાં ત્રણેય માતાના દર્શન થાય છે. ત્રિકુટ પહાડ પર એક ગુફામાં મા વૈષ્ણોદેવીના ત્રણ સ્વયંભૂ પિંડ છે. ત્રણેય પિંડીમાં મા કાળી, મા લક્ષ્મી અને મા સરસ્વતી સહબિરાજમાન છે. ત્રણેયને સૈયારા મા વૈષ્ણોદેવી કહેવાય છે. હાલના ભવન નજીક માતાએ ભૈરવ કહે છે કે હાલના ભવન નજીક માતાએ ભૈરવનો વધ કર્યો હતો. પ્રાચીન ગુફા પાસે ભૈરવનું શરીર અને એનાથી ત્રણ કિલોમીટર દૂર ભૈરવ ઘાટીમાં એનું માથું પડ્યું હતું. જે સ્થળે માથું પડ્યું ત્યાં ભૈરવનાથ મંદિર છે. માના દર્શન માટે કટરાથી માતાના ભવન ચાલીને જવું પડે છે. કટરાથી ભવન સુધીની તેર કિલોમીટરની યાત્રા પૂરી કર્યા પછી ભૈરવનાથ મંદિરે દર્શન કરવામાં આવે છે. વૈષ્ણોદેવી મંદિરે જવા માટે ઓનલાઈન ઓનલાઈન ઓફલાઈન નોંધણી પણ થાય છે. વૈષ્ણોદેવીના દર્શન માટે ઓનલાઈન અને ઓફલાઈન રજિસ્ટ્રેશન કરાવવા માટે નિઃશુલ્ક છે. ઓફલાઈન રજિસ્ટ્રેશન કરાવનાર કાઉન્ટર પર આગળની વિધિ પતાવવાની રહે છે. ત્યાંથી પરચી લીધા પછી આગળની મુસાફરી કરી શકાય છે.
વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડની સત્તાવાર વેબસાઇટ પરથી એની ઓનલાઈન નોંધણી પણ કરી શકાય છે. એમાં વેઇટિંગ સ્લીપ પણ લેવામાં આવે છે. વૈષ્ણોદેવી મંદિર રોજ અંદાજે ત્રીસ હજારથી પાંત્રીસ હજાર ભાવિકો દર્શન કરે છે. ઉત્સવો અને મહત્ત્વના દિવસોમાં અહીં એના કરતાં ક્યાંય વધુ સંખ્યામાં ભાવિકો પહોંચે છે. મંદિર પાર પર દુર્ગમ માર્ગ વટાવ્યા પછી આવે છે, એટલે ગીર્દીની સ્થિતિમાં સમસ્યાઓ સર્જાય નહીં, ધક્કામુક્કી થાય નહીં એ માટે મંદિરે વેઇટિંગ સ્લીપની સિસ્ટમ અમલમાં કરવામાં આવી છે. એ એવી કે ભાવિકોની સંખ્યા ચોક્કસ આંકડો વટાવી જાય એ દિવસે અન્ય ભાવિકોને આગળ વધવાને બદલે કટરામાં જ પ્રતીક્ષા કરવાનું જણાવવામાં આવે છે. એ સમયે યાત્રાનું રજિસ્ટ્રેશન પણ થંભાવી દેવામાં આવે છે. એની જાણ પણ ઓનલાઈન મળી જાય છે. આ બાબતની ધ્યાન રાખવા જેવી છે કે રજિસ્ટ્રેશન સ્લીપની પ્રિન્ટ કઢાવી, સ્લીપ માત્ર એક દિવસ માટે જ માન્ય રહે છે. લોકોની નોંધણી એકસાથે થઈ શકે છે. મુલાકાતના સાઠ દિવસ પહેલાં રજિસ્ટ્રેશન કરાવી શકાય છે. ત્યાં ઘોડેસવારી અથવા હેલિકોપ્ટર સેવા પણ ઉપલબ્ધ છે. બીજું અહીંયા નવદેવી મંદિર. કટરા નજીક સ્થિત આ મંદિર એ દેવી દુર્ગાના નવ સ્વરૂપોને સમર્પિત છે. ગુફામાં સ્થિત મંદિરે પહોંચવા ભક્તોએ પગથિયાં વટાવવાના રહે છે. મંદિર આખું વર્ષ ખુલ્લું જ રહે છે. બાબા ધનસર. બાબા ધનસર રિયાસી જિલ્લામાં કારુઆ સરોવર નજીક સ્થળ છે. એ મનોહર સુંદરતા અને કુદરતી ઝરણા માટે પ્રખ્યાત છે. ત્યાં ઘણા નાના ધોધ છે, જેના જળથી સરોવર બને છે. ભગવાન શિવને સમર્પિત મંદિર પણ ત્યાં જ છે. દેવી પિંડે ચરણ પાદુકા પણ કહેવાય છે. વૈષ્ણોદેવી તીર્થયાત્રાના માર્ગમાં આવતું એક પવિત્ર સ્થળ છે. દેવીએ ત્યાં પોતાના ચરણના નિશાન છોડ્યા હતા. આ સિવાય સિહાદ બાબા, બાબા જીતો, ભીમગઢ કિલ્લા અને ચેનાબ નદીમાં બોટિંગની મજા પણ ત્યાં લઈ શકાય છે. વૈષ્ણોદેવી યાત્રામાં આ બધી દર્શન મજા માણી શકાય છે. જય મા વૈષ્ણોદેવી માત કી જય.